માતા કી. બે હાથ ઊંચા કરીને સરખો જય કરો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ. હે માતૃભૂમિ, તને સદા વંદન સાથે આજે એકોતેરમું અખિલ ભારતીય સહકાર સપ્તાહના બીજા દિવસે સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘ મુકામે જે આયોજન થઈ રહ્યું છે એમાં ઉપસ્થિત આ વખતે એકોતેર વર્ષ, છેલ્લા સિત્તેર વર્ષથી અખિલ ભારતીય સહકાર સપ્તાહ ઉજવાય એટલે એકોતેરમું વર્ષ. હરેક વર્ષે અલગ અલગ એક વિષય દેવામાં આવે. પછી આખું વર્ષ પ્રોગ્રામો થયા પછી આ સાત દિવસ આખા દેશમાં એક સાથે ચૌદ નવેમ્બર તારીખ ફિક્સ છે, ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બર. ચૌદ નવેમ્બરે આપણું ધ્વજવંદન થાય અલગ અલગ જગ્યાએ ને સાત દિવસ કેવો વિષય મેઇન રહેશે? તો આ વર્ષનો વિષય છે વિકસિત ભારતના નિર્માણમાં સહકારની ભૂમિકા. આપણો દેશ જે રીતના વિકાસ કરી રહ્યો છે, બે હજાર સુડતાલીસ લગીનમાં આપણા માન્ય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે સપનું છે એ વિકસિત ભારત દેશ બનાવવાનો, તો એમાં આપણી ભૂમિકા, સહકારની ભૂમિકા શું, એના માટેનો આ સાત દિવસનો મેઇન વિષય છે. સાથે સાત દિવસના અલગ અલગ વિષયો હોય. એની વાત કરું તો આપણે પહેલા દિવસની ચૌદ તારીખની તો સહકાર મંત્રાલયની અનેક પહેલ માધ્યમ દ્વારા સહકારી ચળવળ અને સુદૃઢ બનાવવા બાબતે. આજના બીજા દિવસનો વિષય છે સહકારી સંસ્થાઓમાં નવીનીકરણ, ટેકનોલોજી અને સુસંચાલન. આવતીકાલનો સોળ તારીખનો વિષય છે ઉદ્યોગ સાહસિકતા, રોજગારી અને કૌશલ્ય વિકાસના સંવર્ધનમાં સહકારિતાની ભૂમિકા. સત્તર તારીખનો વિષય છે સહકારી સાહસોનું સર્વાંગી પરિવર્તન. અઢાર તારીખનો વિષય છે સહકારી સંસ્થાઓ મંડળીઓ વચ્ચે સહકારનું સુદૃઢીકરણ. ઓગણીસ તારીખનો વિષય છે મહિલાઓ, યુવાનો, નબળા વર્ગો માટે સહકારી સંસ્થાઓ અને મંડળીઓ. વીસ તારીખનો વિષય છે ટકાઉ વિકાસ લક્ષ્યાંક સિદ્ધ કરવા અને સારા વિશ્વના નિર્માણમાં સહકારની ભૂમિકા. આમ સાતેય દિવસના અલગ અલગ વિષય હોય. આજના વિષયની વાત કરીએ તો સરકાર સહકારી સંસ્થાઓની નવીનીકરણ. વર્ષોથી આપણી સંસ્થાઓ ચાલે છે. સેવા મંડળી એટલે લગભગ મારા જન્મ પહેલાં આપણા જિલ્લામાં કે આખા દેશમાં ચાલે, પણ વર્ષોથી કામગીરી શું આપણી? તો કે પાક ધિરાણ દેવું અને ખાતર વેચવું. એમાં આપણા રાષ્ટ્રના નેતાઓએ નવીનીકરણ શું કરવું, આપણા દેશના સામાન્ય ખેડૂતનો વિકાસ કઈ રીતના થાય એને વિચાર્યું. સમગ્ર ભારત વર્ષની અંદર જેટલી સેવા સહકારી મંડળી હતી એને નવીનીકરણ કરવા માટે બધી જ સહકારી મંડળીનો બાયલોજ એક ધડાકે બદલી દેવામાં આવ્યો. બદલી ગયો કે નહીં? સામે બેઠેલા તમે તમામ લોકો કોઈને કોઈ સરકારી સંસ્થામાં ડાયરેક્ટર છો કે મંત્રી મેનેજર છો. બાકી પહેલા આપણે એક બાયલોજ બદલવો હોય તો બોર્ડ મિટિંગમાંથી લઈને સાધારણ સભામાં ઠરાવ કરવો પડે, પછી ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરમાં જાય, બે વખત ભૂલ કાઢે કે આમાં એટલો હજી ફેરફાર કરવો, બે ત્રણ ધક્કા ખાઓ, પછી સમજાવો તે થતો. આવું થતું કે નહીં? મારા ધ્યાનમાં આવું છે. જિલ્લા સંઘના પ્રમુખ બન્યા પછી આ તો છેલ્લા વર્ષથી થયું અને મારે આગળ ફરિયાદો આવતી એટલે ધ્યાનમાં આવ્યું. પણ એક ધડાકે સમગ્ર ભારત વર્ષની જેટલી સેવા સહકારી મંડળી હતી સામાન્ય એનો બાયલોજ બદલી દેવામાં આવ્યો અને નવીનીકરણ કરવામાં આવ્યું. આજની સેવા સહકારી મંડળી ધારે એ વ્યવસાય કરી શકે. એ પેટ્રોલ પંપ હોય, સીએનજી પંપ હોય કે પોતાની મંડળીમાંથી કોઈ ખેડૂતનો સાત બાર કે આઠ છ કાઢવું હોય, આધાર કાર્ડ કાઢવું હોય તો એ પણ કાઢી શકે. જો પોતે પરમિશન લે તો પરમિશન આપશે, આ કરી શકે. કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ કાઢવા લોકોને સરકારી કચેરીએ ધક્કો ખાવાની જરૂર નથી. આપણી મંડળી લગી આવે એટલે ત્રણસો થી વધુ ડોક્યુમેન્ટ કાઢવાની પરમિશન આપણી સહકારી સેવા સહકારી મંડળીને આપી દેવામાં આવી છે. ભારત દેશની ત્રીસ હજારથી વધુ મંડળીઓ આ કામ ચાલુ કરી દીધું છે. આ નવીનીકરણ આવ્યું છે. એનાથી આગળ વાત કરીએ તો ટેકનોલોજી. આ ટેકનોલોજીનો યુગ છે. પહેલા તો મોટા મોટા કોમ્પ્યુટર હતા, ફોનના ડબલા હતા, પીપી નંબર હતા. આ એક ઘરે ફોન કરીએ, બાજુમાંથી બોલાય ત્યાં લગી રાહ જોવાની. એક ચોક રીતે એક જ ફોન હોય એક ઘરે, સારું ઘર હોય ત્યાં. અને આજે હરેક હાથમાં મોબાઈલ લગભગ મેક્સિમમ થઈ ગયો છે. એક ઘરમાં જેટલા સભ્યો હોય એટલા મોબાઈલ હોય છે. જૂની પેઢીવાળા અમુક લોકો નથી વાપરતા, પણ યંગ જનરેશનમાં તો હરેક વ્યક્તિના હાથમાં થઈ ગયો છે. આ ટેકનોલોજી આવી છે. એ ટેકનોલોજી ખાલી મોબાઈલમાં નહીં, કોઓપરેટિવ સંસ્થાઓમાં પણ આવી છે. આજ ઓનલાઈન આપણે કોઓપરેટિવ સંસ્થામાં કરવામાં આવે છે ને બધી, આજ બધી જ મંડળીઓને સેવા સહકારી જે આપણે સામાન્ય મંડળો છે ને એક સાથે કોમ્પ્યુટરના માધ્યમથી જોડી દેવામાં આવી છે. સોફ્ટવેર બધી જ આપણે હું કામ કરીએ છીએ નાબાર્ડ જોઈ શકીએ. આ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો એ સોફ્ટવેર થયો, હાર્ડવેર આપણને કોમ્પ્યુટર પણ લગભગ મેક્સિમમ મંડળીઓને આપી દે, મેં આપ્યો એને આવશે. આવી ગયા તમારે કોમ્પ્યુટરો આવી ગયા છે ને હાર્ડવેર. આ સરકારે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સેવા મંડળીને ફ્રીમાં આપેલા છે, એનો કોઈ ચાર્જ નથી લીધો. ટેકનોલોજીને હારે દેશ કેમ વિકાસ કરે? દેશને વિકાસ કરવો હોય છે તો જિલ્લો, રાજ્ય વિકાસ થાય તો જ દેશ વિકાસ થાય. રાજ્ય વિકાસ થાય તો જિલ્લો વિકાસ કરવો પડશે. જિલ્લાનો વિકાસ હોય તો ગામડાનો વિકાસ કરવો પડશે. ગામડાનો વિકાસ કરવો હોય છે અને હરેક પ્રકારમાં એમાં રહેતા વ્યવસાયનો વિકાસ કરવો પડશે ને એમાંની આપણી સેવા સહકારી મંડળ ગામડાનો એક મહત્વનો પાયો છે. એનો વિકાસ થશે તો ભારત વર્ષનો, આખે આખા ભારત વર્ષનો વિકાસ થશે. બે હજાર સુડતાલીસ લગીમાં જે વિકસિત ભારતમાં જે સપનું જોયું છે એ પૂર્ણ થશે. આપ સૌ પરિચિત છો સુસંચાલન. આ ગમે એટલી સારી સંસ્થા હોય, ગમે એટલો નફો કરતી હોય, પણ એનો સંચાલન કરતા પ્રમુખ જો નબળો આવી જાય તો ફરચામાં જતા કે ખાડે વહી જતા વાર નથી લાગતી. ઘણી આવી મોટી મોટી સંસ્થાઓ છે, ખાડે વહી ગઈ, ફરચામાં જઈને બંધ થઈ ગઈ છે.
અને ફટચામાં જવાની તૈયારી હોય અને એના ચેરમેન પદ બદલે સારો ચેરમેન આવે તો એને ટોપ ઉપર જતા પણ વાર નથી લાગતી. તમારી પ્રમાણિકતા કેટલી છે, તમારું કામ કરવાની ક્ષમતા કેટલી, તમે કેટલો શ્રમ કરી અને આગળ લઈ જવાનું વિચારો છો, એવું સંચાલન આવશે તો જ સહકારી સંસ્થાઓ મજબૂત બનશે. સરકારી સંસ્થા એટલે મારો વિકાસ કેમ થાય એક વિચારવાનું કામ નથી, સૌનો વિકાસ કેમ થાય. હું આ તે સંસ્થાનો ચેરમેન છું તો મારા થકી હું કેટલાનું ભલું કરી શકું, કેટલાનો વિકાસ કરી શકું, આ વિચારધારા સાથે કોઈ સંચાલનમાં આવશે તો એ સંસ્થા વિકાસ કરશે અને સાથે જોડાયેલા સભાસદો પણ વિકાસ ચોક્કસ કરશે. અમરેલી જિલ્લા બેંકની વાત કરીએ, અઢાર ટકે વ્યાજ આપતી પાક ધિરાણ આ જીરો ટકે દેવા માંડી. એમાં સરકારનું પણ સંચાલન છે, પણ એનું સંચાલન બોર્ડ ઓફ મંડળ પણ સારું એવું કે એને લીધે પણ આજે વિકાસ કરતી થઈ. ઇફકો ક્રિભકો જેવી સહકારી સંસ્થા વર્ષોથી વીસ ટકા જેટલું ડિવિડન્ડ આપે છે. શું કામ? એમાં પહેલેથી જેટલા સંચાલકો આવ્યા, સારા સંચાલકો આવ્યા, એને વિચાર્યું કે આ સંસ્થા સાથે આ ખેડૂતોની સંસ્થા છે અને આ જે સભ્ય મંડળી છે એ ખેડૂતોની મંડળીઓ છે, તો જેટલો મંડળીને ફાયદો છે, આર્થિક સદ્ધર થશે, એ સામાન્ય ખેડૂતોને ફાયદો થશે. એટલે વર્ષોથી વીસ ટકા જેટલું ડિવિડન્ડ દેવામાં આવે છે. નાફેડ જેવી સંસ્થા વચ્ચે ડૂબવા આવી હતી, બંધ થવાની તૈયારી ઉપર હતી. જે કોઈ સંચાલકો હોય છે ને જે કઈ ભૂલ કરી, ગડબડ કરી, પણ ત્યારે સરકાર કોંગ્રેસની હતી અને નેતૃત્વ બદલ્યું અને ભાજપની સરકારે નરેન્દ્ર મોદી જેવું તાકાતવર નેતૃત્વ પ્રધાનમંત્રી બન્યા, એની આગળ ફાઇલ ગઈ, ફાઇલ બંધ કરો, સંસ્થા બંધ કરવાની તૈયારી ઉપર હતી, પણ એમાં સારું સંચાલન આવ્યું. મોદી સાહેબના ધ્યાને ગયું કે આ ખેડૂતની સંસ્થા છે, જો આ બંધ કરી દેશું તો નવી સંસ્થા બનશે અને કેટલા વર્ષો વી જશે આ લગી પહોંચાડવા માટે. સંચાલન બદલું, વર્ષો લગી જે કર્મચારીનો પગાર નહોતા હતા, મોદી સાહેબે ભારત સરકારે સહાય કરી તો પગાર તો ચૂકવવા માંડ્યા, પાછી પંદર ટકા જેટલી ડિવિડન્ડ પણ દેતી નાફેડ જેવી સંસ્થા થઈ ગઈ. કોઈ પણ સંસ્થા હોય, સંચાલકોનું મહત્વનું યોગદાન હોય છે. આ ટેકનોલોજી હોય કે સંચાલન હોય કે નવીનીકરણ હોય, આ ત્રણેયનો સમા-, સમરસ રીતે આપણે ઉપયોગ કરીને આગળ વધશું તો હરેક સંસ્થાઓ પ્રગતિ કરશે અને એની સંસ્થા પ્રગતિ કરશે, આપણે સામાન્ય લોકોને મદદ કરી શકશું. આપ સૌને મારો એક એટલો અનુરોધ છે કે સહકાર સપ્તાહની ઉજવણી આજે બીજા દિવસે હું આજે મને બોલવાનો અવસર મળ્યો. આપ સૌ વડીલો, આમાં લગભગ મેક્સિમમ વડીલો બેઠા, યુવા જનરેશન ઓછું છે. આપણે પણ નવીનીકરણ કરી નવા યુવા જનરેશનને સહકારી પ્રવૃત્તિમાં જોડી અને આગળ વધારીએ. સમગ્ર દેશમાં અમિતભાઈની ટકોર હતી કે નવા યુવાનોને નેતૃત્વ સોંપો અને યુવાનોને સહકારી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ કરો. તો ભારતીય રાષ્ટ્રીય સહકારી સંઘ, જેને ઇંગ્લિશમાં National Corporate Cooperative Union of India N C U I, જે છે એમાં યુવા વિંગ બનાવવામાં આવી. યુવા વિંગમાં મને ડાયરેક્ટર તરીકે લેવામાં આવ્યો અને પછી સમગ્ર રાજ્યના જેટલા સંઘ છે એને અને જિલ્લા સંઘને હાકલ કરવામાં આવી કે તમે પણ તમારા સરકારી સંસ્થામાં યુવાનોને લ્યો. બીજી કોઈ જગ્યાએ તો નહીં, પણ મને કહેતા ગર્વ થાય છે કે અમરેલી જિલ્લા સહકારી સંઘે સમગ્ર ભારત દેશની અંદર પહેલી વહેલી યુવા વિંગ બનાવી અને ડિક્લેર કરી દીધી છે. આજે યુવા વિંગના બબ્બે ડાયરેક્ટર આપણી વચ્ચે ઉપસ્થિત છે, આનો મને આનંદ છે. એનાથી વધુ વિશેષ વાત કરું તો યુવાનો તો ખરા, પણ એજ્યુકેશનમાં સ્ટુડન્ટ કાર્ડથી તમે શું નવીનીકરણ કરીને તમે નવા વિદ્યાર્થીઓને અત્યારથી સહકારી પ્રવૃત્તિમાં આગળ લઈ જાય છો, એ પણ અમિતભાઈ શાહે જ્યાં સહકાર મંત્રી બન્યા અને દિલ્હીની કોન્ફરન્સમાં કીધેલું કે કેમ્પસ કોઓપરેટિવ બનાવો, એનો પણ મને કહેતા ગૌરવ છે કે અમરેલી જિલ્લામાં સમગ્ર ભારત દેશની અમરેલી જિલ્લામાં બે કેમ્પસ કોઓપરેટિવ સંસ્થા બનાવી દીધી છે. અમરેલીની આર્ટ્સ અને સાયન્સ કોલેજ છે અને બીજી તમારા સાવરકુંડલાની કોમર્સ છે, આર્ટ્સ અને કોમર્સ કોલેજ. આ કેમ્પસ કોઓપરેટિવ સંસ્થા બની ગઈ છે અને એનો ચેરમેન એનો સ્ટુડન્ટ જ છે, કોઈ વડીલ કે પ્રોફેસર નહીં, તો સંપૂર્ણપણે સંચાલન એના વિદ્યાર્થીઓ કરશે. આનો પણ આનંદ છે. આ નવીનીકરણ કયો ટેકનોલોજીનો ઉપયોગ કરીને હવે એને આગળ વધારશો, સંચાલન પણ સારા લોકો કરે એવી એક અપેક્ષા રાખે છે. આ રીતના આજના વિષય વસ્તુ ઉપર કામગીરી કરી અને આપ સૌ મને સાંભળ્યો એટલું કે વિમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.